નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના તમામે તમામ મિત્રો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. gujarat સરકારે લીધો સૌથી મોટો નિર્ણય, જાણી લો. પોસ્ટ ઓફિસમાં બનશે આધાર કાર્ડ, મોટા સમાચાર. મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ હવે રેશન અનાજના પેકેટની અંદર મળશે, મોટી જાહેરાત. આભા કાર્ડ મોટી જાહેરાત. ભૂપેન્દ્ર સરકાર મારી યોજના મોટી ખબર. ખેડૂતો માટે આજે મોટા સમાચાર વગેરે તમામે તમામ મિત્રો માટે આજના વિડીયોમાં સમાચાર જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવેથી તમામે તમામ જેટલી પણ પંચાયતો હશે, જેટલા પણ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, આ દરેક જગ્યાએ હવે સોલાર પેનલ લગાવવામાં આવશે. તો વીજ બિલમાં રાહત આપવા માટે હવે રાજ્ય સરકારે, ભૂપેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે કે સરકારના તમામ જગ્યાએ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, આ તમામ જગ્યાએ હવે સોલાર પેનલ લગાવવામાં આવશે. તો gujarat સરકારે મોટો નિર્ણય કર્યો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મારી યોજના નવું પોર્ટલ gujarat સરકાર, ભૂપેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ડિજિટલ પ્લેટફોર્મ ઉપર સરળતા મળી રહે એ ઉદ્દેશ્યથી આ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એંશીથી પણ વધુ યોજનાની માહિતી આ પોર્ટલ ઉપર તમને જોવા મળશે. આ ખૂબ જ અગત્યની યોજના છે, ખૂબ જ પોર્ટલ છે. તમામે તમામ સરકારની, કેન્દ્ર સરકારની યોજના હોય કે ભૂપેન્દ્ર સરકારની એટલે કે રાજ્ય સરકારની યોજના હોય, આ તમામે તમામ માહિતી તમને આ પોર્ટલ ઉપર એક જ જગ્યાએથી મળી રહેશે. આની શું શું ખાસિયત છે જણાવી દઉં તો એક જ સિંગલ સ્ત્રોતમાંથી તમને તમામે તમામ સરકારી યોજનાની માહિતી મળી રહેશે. આનો લાભ કેવી રીતના લેવો, અરજી કેવી રીતના કરવી, આ પોર્ટલની અંદર તમને સરળતાથી માહિતી મળી જવાની છે. કેટલું કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેટલી પાત્રતા હોવી જોઈએ એ પણ તમને આ પોર્ટલની અંદર મળી રહેશે. રાજ્યના છેવાડાના નાગરિકોએ હવે કચેરીના ધક્કા ખાવા પડશે નહીં. આ પોર્ટલની અંદરથી ઘરે બેઠા આની અંદરથી માહિતી મેળવી શકશે. તમામે તમામ યોજના રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની આ મારી યોજનામાં આપવામાં આવશે. તો ભૂપેન્દ્ર સરકારે આ નવું પોર્ટલ શરૂ કર્યું, તમામ મિત્રો માટે મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો નમો ટેબ્લેટ માત્ર એક એક હજાર રૂપિયામાં આપવાના શરૂ થઈ ગયા છે. નમો ટેબ્લેટ યોજના માટે બસો કરોડ રૂપિયાની જોગવાઈ છે, જેની અંદર આશરે ત્રણ લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવશે. તો કયા વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળશે? તો ધોરણ બાર પાસ કરીને કોલેજમાં ભણતા હોય કે પછી પોલિટેકનિકમાં પ્રવેશ કરતા હોય એમને આ નમો ટેબ્લેટ આપવામાં આવશે. માત્ર એક હજાર રૂપિયાના ભાવે આ નમો ટેબ્લેટ આપવામાં આવશે. તો વિદ્યાર્થીઓ માટે આ ખુશખબર. ત્યાર પછી મિત્રો, અનાજ રાશનની અંદર મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે કે હવે અનાજ પેકેટની અંદર આપવામાં આવશે. અન્ન નાગરિક અને પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવી દીધું છે કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં હવે કોઈ પણ ભેળસેળ ન થાય એ માટે હવે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવામાં આવશે. તો અત્યારે વિચારણા શરૂ છે અને અનાજના પેકેજિંગ કરવા માટે જે રકમની જરૂર પડશે એની જોગવાઈ પણ સરકારને કરવામાં આવી છે. તો હવે અનાજ, કઠોળ, ખાંડ આ તમામ વસ્તુ પેકેટની અંદર આપવામાં આવશે એવા મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછી મિત્રો, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ટૂંક સમયમાં ભરવાના શરૂ થવાના છે. બે હજાર પચીસ માટે આ ફોર્મ ભરવાના શરૂ થવા, જેમાં પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મહિલાઓને આપવામાં આવશે. તો આની અંદર મિત્રો, ફોર્મ ભરાવાના ટૂંક સમયમાં શરૂ થવાના છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે વેબસાઇટ છે ત્યાં જઈને તમે અરજી કરી શકશો અને પંદર જાન્યુઆરીથી ફોર્મ ભરાવાના શરૂ થશે. પંદર જાન્યુઆરીથી એકત્રીસમી માર્ચ આવી રીતના ત્રણ મહિના સુધી ફોર્મ ભરાવાના શરૂ રહેશે. તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ટૂંક સમયમાં ભરવાના શરૂ થવાના. ત્યાર પછી મિત્રો, ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવાના ખેડૂતો માટે આજે મોટા સમાચાર. હવે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જે અન્વયે બે હજાર ચારસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. તો ખેડૂતોએ નોંધણી કરાવી હોય તો નોંધણી પ્રક્રિયા પહેલી જાન્યુઆરીથી શરૂ થવાની છે. ટેકાના ભાવે ઘઉં વેચવા હોય તો પહેલી જાન્યુઆરીથી નોંધણી તમારે કરાવવાની રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન વય વંદના યોજના વૃદ્ધ માટે જાહેર કરી નાખવામાં આવી છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામે તમામ લોકો માટે આ યોજના અંતર્ગત આયુષ્માન વય વંદના કાર્ડ આપવામાં આવશે. આયુષ્માન ભારત યોજનાને જ આયુષ્માન વય વંદના કાર્ડ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે કહેવામાં આવશે અને આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મળશે અને ગુજરાતની અંદર આ રકમ દસ લાખ રૂપિયા થઈ જશે, એટલે રાજ્ય સરકારની અલગથી પાંચ લાખ રૂપિયા, એટલે ગુજરાતના વરિષ્ઠો હોય તેને દસ લાખ સુધીની સારવાર મફતમાં કરી આપવામાં આવશે. તો હવે વૃદ્ધ માટે અલગથી આ કાર્ડ આપવામાં આવશે, આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ આવાસ યોજનામાં અત્યારે અરજી કરવાની શરૂ છે. Awas Yojana urban two point zero એની હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની અત્યારે શરૂ છે.
આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા આની અંદર પ્રતિ યુનિટ એટલે કે એક ઘર દીઠ અઢી લાખ રૂપિયા જેટલા મંજૂર કરવામાં આવશે. તો મિત્રો, આ સૌથી અગત્યના સમાચાર છે. પીએમ આવાસ યોજનાની અંદર અત્યારે અરજી કરવાની શરૂ છે, તો વહેલાસર ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને એક એક હજાર રૂપિયા દર મહિને ખાતામાં આપવામાં આવશે. મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના માટે નોંધણી શરૂ થઈ ગઈ છે. આ યોજના દિલ્હી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જેની અંદર અઢાર વર્ષથી તમામે તમામ ઉંમરની મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના મહિલાના સશક્તિકરણ અને આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે લાવવામાં આવી છે, જેમાં અત્યારે નોંધણી પ્રક્રિયા શરૂ છે. દિલ્હીની અંદર આ મોટી જાહેરાત કરી છે, તો ગુજરાતની મહિલાઓને પણ એક એક હજાર રૂપિયાની જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, આભા કાર્ડ તમે કઢાવ્યું હોય તો એના ફાયદા પણ તમારે જાણવા જરૂરી છે. બે હજાર એકવીસમાં આભા કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું હતું. આભા કાર્ડનું આખું નામ છે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ. આની અંદર તમારા તમામે તમામ સંપૂર્ણ તબીબી રેકોર્ડ, તમારા હોસ્પિટલના જેટલા પણ રિપોર્ટ હોય, જેટલા પણ આગળના કાર્યવાહી હોય, એ તમામે તમામ આ કાર્ડની અંદર એક જ જગ્યાએ સાચવી લેવામાં આવશે. એટલે ભવિષ્યમાં તમે ડૉક્ટરને ક્યારેક બતાવવું હોય તો તમારે ખાલી આ કાર્ડ આપવાનું રહેશે. અને જે લોકો પાસે આભા કાર્ડ નથી તેમના સ્વાસ્થ્યને લગતી માહિતી અલગ અલગ જગ્યાએ ફાઇલોની અંદર વેરવિખેર પડી હશે. જો તમારી પાસે આભા કાર્ડ હોય તો તમારે ફાઇલોના બદલે એક જ જગ્યાએ આભા કાર્ડમાં તમામે તમામ રિપોર્ટ સામેલ થઈ જશે. તો આભા કાર્ડના ફાયદા છે. ત્યાર પછી મિત્રો, પહેલી જાન્યુઆરી ખેડૂતોને લોન આપવામાં આવશે, જે લોન લિમિટ છે વધારી દેવામાં આવી છે. પહેલી જાન્યુઆરીથી હવે ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. અત્યાર સુધી ખેડૂતોને એક લાખ સાહીઠ હજાર રૂપિયા સુધીની લોન મળતી હતી, પરંતુ હવે ચાલીસ હજાર રૂપિયાનો વધારો કરીને બે લાખ સુધીની લોન હવે ખેડૂત મિત્રોને આપવામાં આવશે. તો પહેલી જાન્યુઆરીથી ખેડૂત મિત્રોના સૌથી અગત્યના મિત્રો સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પોસ્ટ ઓફિસની અંદર પણ હવે આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે અને ઇન્ડિયા પોસ્ટ દ્વારા પણ માહિતી શેર કરવામાં આવી છે કે હવે ટપાલ વિભાગ દ્વારા જન સુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત તમામે તમામ સેવાઓ પોસ્ટ ઓફિસની અંદર કરવામાં આવશે. આધાર કાર્ડમાં નામ સુધારવું છે, નવું આધાર કાર્ડ કઢાવવું છે, જન્મ તારીખ સુધારવી છે, આ તમામે તમામ માહિતી હવે પોસ્ટ ઓફિસની અંદર પણ કરી શકાશે.
આધાર સેન્ટરમાં જેટલો તમારી પાસેથી ચાર્જ લેવામાં આવતો હતો એટલો જ ચાર્જ પોસ્ટ ઓફિસમાં પણ લેવામાં આવશે. તો પોસ્ટ ઓફિસે પણ આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈશું, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.